તો જય મહારાજ મિત્રો. મિત્રો, આજે છે રવિવાર અને અમે જવાના છે ઉલેટવા ચોકડી ઉપર એક નાસ્તાની દુકાન છે, એનો વિડીયો બનાવવા માટે, જે આપણી બીજી ચેનલ છે યુટ્યુબની ચરોતરના ચટાકા, એના માટે. તો વિડીયો આખા બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમારી જે બીજી ચેનલ છે ચરોતરના ચટાકા, એને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો, કારણ કે એનો ફૂલ વિડીયો તમને એ ઉપર જોવા મળશે. આ ચેનલ ઉપર ખાલી તમને વ્લોગ મળશે કે શોર્ટ અમુક થોડા થોડા પાર્ટ જે હશે એ તમને બતાવીશ. તો ચાલો મિત્રો, આપણે જઈએ ઉલેટવા. શું વાત કરો?
શું જાંબુ ત્રીસના અઢીસો, પચાસ ના પાંચસો.
ઓ,
એક જ ફાયદા ને. કેટલા લેવાના?
હવે લેવાના ઘણા હતા પણ દે. એ મિત્રો, જુઓ તમે, અહીં કાજુ કરતા મોંઘા તો જાંબુ વેચાય છે. તમારે ત્યાં શું ભાવ છે એ પણ કોમેન્ટ કરી દેજો હો ફટાફટ. તો આ મિત્રો, આપણે નડિયાદથી અહીં શિવગંગા નાસ્તા હાઉસમાં આવી ગયા છે અને હવે આપણે વિડીયો બનાવીશું એનો, જે આપણી ફૂડની ચેનલ છે કે ચરોતરના ચટાકા અને એમની Nadiadi મેન, એની અંદર. તો અંદર જઈને આખી ડિટેલ જોઈએ, આપણે એ ચેનલ ઉપર તમે જોઈ લેજો. તમે નાસ્તો કરી એ પણ બતાવીશું, તો વિડીયો આખું જોજો. તો મિત્રો, આપણે આવ્યા હતા શિવગંગા નાસ્તા હાઉસની અંદર. વાંધો નહીં, આ તો અલગ અલગ છે. તો આપણા જેપી છે અને આ બ્રિજેશભાઈ જે Nadiadi મેન અને જેપી ફૂડ વિડીયો એની અંદર છે. અને મારી પાછળ જોઈ શકો છો કે કેટલી બધી ભીડ છે. તો તમને પણ આ આનું ફૂલ વિડીયો જોઈએ તો આપણી બીજી ચેનલ છે ચરોતરના ચટાકા, એની ઉપર જઈને તમે ફૂલ વિડીયો જોઈ શકો છો, બરાબર? તો તમને અમને નાસ્તો કર્યો એ પણ બતાવીશું. તો વિડીયો આગળ બન્યા રહેજો.
તો મિત્રો, આજની પાર્ટી છે અમારા છગનભાઈ તરફથી, કેમ કે આજે એમનો બર્થડે નહીં એટલા માટે, એટલે એમનો બર્થડે નહીં.
ના, પૈસા પૈસા આપણે નહીં આલવાના, પૈસા જેપી આપશે.
જય
હા, અને મિત્રો, આપણી ચેનલમાં તો લગભગ બે મહિના પહેલા જ આપણે વિડીયો મૂકી દીધેલો અને ચોક્કસ એની પણ લિંક તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં.
તો જોવાનું ભૂલતા
અને બહુ સરસ ભજીયા મળે છે અહીંયા આગળ. અને હવે તો સિઝન આવી ગઈ છે ચોમાસું મિત્રો, ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા. અને ચરોતરનો ચટાકો, એમાં લેટેસ્ટ વિડીયો આવવાનો છે, એ પણ તમે જોઈ શકો.
Nadiadi મેનમાં.
Nadiadi મેનમાં પણ આવશે.
કાકા કાકા કેવું, તમે ભજીયા પહેલી વાર ખાવા?
ના ના, બહુ ટાઈમથી ખાઈએ.
બહુ કઈથી આવો?
ચોંગાથી.
હાય હાય, ચોંગાથી. તો તમે બી આવજો હો ભાઈ, ગમે ત્યાંથી જોતા હોય વિડીયો. અને હા, ક્યાંથી વિડીયો જોવો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર, અમારી ચેનલમાં. દોસ્તો, સ્વાગત છે બીજાની ચેનલમાં.
ચેનલ મારી છે એટલે બીજાની થઈ ને. આજે અમારા જેપી છે, જેપી ખાવામાં ભૂકા કાઢી રહ્યા છે અત્યારે, કારણ કે જેપી ખાવા પહેલા ખાઓ ને પછી બીજું કામ થાય.
જોરદાર.
તો આપણે ટેસ્ટ કરીએ અને જોરદાર મજા આવી ગઈ ખાવાની. તમે પણ ઉલટવા મહાદેવ મંદિરે દર્શન કરવા આવો.
શું કરવા પણ શું કરવા?
એમને અગિયારસ છે એટલે આજે મોડા છે આપણા, પણ પુણ્ય કમાશે ને જોડે જોડે.
હા, ખમણ કેવા લાગે?
અરે જો હમ.
જોરદાર.
ખમણ પણ એકદમ પોચા પોચા મિત્રો.
ખમણ પણ પોચા પોચા શેના રૂ જેવા હે ને?
હા.
અચ્છા, બરાબર. તો હવે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બીજાની ચેનલમાં મારી ચેનલને થોડું પ્રમોશન કરજો ને. મારી ચેનલનું નામ છે Nadiadi મેન. ફેસબુક પર બ્રિજ વ્લોગ, બ્રિજ ગોયલ સોરી. તો ફેસબુક પર કરી દેજો, થોડો લાભ લઈ લઈએ ને, બરાબર. તો આમની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો એકલા એકલા ખાય છે, પૂછતાય નહીં, મને તો ડીશે નહીં યાર. બોલો.
તમારે ખાવા તમે આવી શકો, ના નહીં. ખાલી પંદર રૂપિયા લેશે,
હા, તમે પણ. હા, ખાલી પંદર.
ખાલી પંદર રૂપિયા લેશે તમારે ખાવા. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.